ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા પંથકમાં દસ વર્ષની બાળા ઉપર ત્રણ શખ્સોએ દુષ્કર્મ આચર્યું. બે આરોપીઓની બગદાણા પોલીસે કરી ધરપકડ. ચાઇલ્ડ વેલફેર કમિટીની જાગૃતતાના કારણે આખો મામલો આવ્યો બહાર. તળાજા, મહુવા અને બગદાણા પંથકમાં અનેક ચર્ચાઓ ઉઠી. મળતી વિગત મુજબ, બગદાણા પંથકમાં મજૂરી કામ અર્થે આવેલ શ્રમિકની દસ વર્ષની બાળા ઉપર ત્રણ શખ્સોએ દુષ્કર્મ આચર્યાની ઘટના પ્રકાશમાં આવતા ખળભળાટ. બગદાણા પંથકના એક ગ્રામ્ય વિસ્તારમાં આ શ્રમિક પરિવારની બાળા સાથે પરિસીમાં આવેલ સૌ પ્રથમ એક શખ્સે દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ શ્રમિક પરિવાર સાથે રહેતા એક અન્ય શખ્સે બાળા ઉપર દુષ્કર્મ આચરેલ. જ્યારે બાળા ઘરેથી નાસી છૂટતા રસ્તામાં અન્ય ત્રીજા શખ્સે બાળાને તેના ઘર નજીક લઈ જઈ એક રાતમાં ત્રણ વખત આ ત્રીજા શખ્સે પણ દુષ્કર્મ આચરેલ. બાળા ઉપર દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવતા અનેક ચર્ચાઓ. બગદાણા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ પોલીસ ફરિયાદ. પોલીસને ચાઇલ્ડ વેલફેર કમિટી દ્વારા જાણ થતાં ફરિયાદ દાખલ કરાઈ. બે આરોપીઓને ઝડપી પાડ્યાના અહેવાલ મળી રહ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત મુજબ, સૌ પ્રથમ ભરત દુધરેજિયા ઉમ્રવર્ષ તેત્રીસે બાળા ઉપર દુષ્કર્મ આચરેલ. ત્યારે બાદ ઘનશ્યામ ઝીંઝુવાડિયાએ દુષ્કર્મ આચરેલ. ત્યારબાદ બાળાને રસ્તામાંથી તેના ઘર નજીક લઈ જઈ કાનો લાલજી મેર નામના શખ્સે દુષ્કર્મ આચરતા ચકચાર. ભરત દુધરેજિયા અને ઘનશ્યામ ઝીંઝુવાડિયાની ધરપકડ થઈ હોવાના અહેવાલ. આટલી મોટી ઘટના મોડી પ્રકાશમાં આવતા મહુવા, તળાજા અને બગદાણા પંથકમાં અનેક ચર્ચાઓ ઉઠી હતી. તળાજા, મહુવા, બગદાણા પંથકના લોકોમાં અનેક પ્રશ્નો ઉઠ્યા હતા. ક્યારે નોંધાઈ પોલીસ ફરિયાદ? કયા ગામમાં બની ઘટના? કોણ કોણ છે આમાં સામેલ? પોલીસ અધિકારીએ શું જણાવ્યું? થોડીવારમાં તમામ અહેવાલ અપડેટ જોતા રહો અમારી ચેનલ.
દેગવડા ગામનો ભરત પ્રભુદાસ દુધરેજિયા નામના શખ્સે શ્રમિક પરિવારની બાળાના દાદી, તેના પિતા સહિતને મજૂરી કામની લાલચ આપી અને આશ્રય આપેલ અને એકલતાનો લાભ લઈ બાળા ઉપર દુષ્કર્મ આચરેલ. રાત્રિએ બાળા ઘરેથી ભાગી છૂટી હતી. રસ્તામાં મોટા ખુટવડા ગામનો કાનો લાલજી મેર નામનો શખ્સ બાળાને એકલી જોઈ જતા તારા પિતા પાસે મૂકી જાવ કહીને તેના ઘર નજીક લઈ જઈ એક રાતમાં તેમણે પણ ત્રણ વખત દુષ્કર્મ આચરેલ. ઘનશ્યામ નામના શખ્સે પણ દુષ્કર્મ આચરેલ. ત્રણ શખ્સોએ ત્રણ મહિના સુધી બાળા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાના અહેવાલ. પરિવાર ડરી ગયો હતો, પરંતુ ચાઇલ્ડ વેલફેર કમિટીના કારણે આખો મામલો બહાર આવ્યો. એસપીને રજૂઆત બાદ ફરિયાદ દાખલ થઈ હોવાના અહેવાલ. એક શખ્સને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ.